નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બજાણા પોલીસ સ્ટેશન આરોપીને ગંભીર ગુનામાં વપરાયેલ હથિયાર સાથે પકડી પાડતી ધાંગધ્રા ડિવિઝન પોલીસ. અર્સ સાડા ત્રીસમી જૂન બે હજાર ચોવીસના સાડા આઠ વાગ્યાના અરસામાં બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામ પર બનવા પામેલ, જેમાં આ કામના સાહદ લાલાભાઈ સોમાભાઈ ભરવાડ કામલપર પાટડીવાળા નાઓને પેઢાના ભાગે ફાયરિંગની ઈજા થવા પામેલ. કામના આરોપીઓ ગુનો કરી નાસી ગયેલ, જેથી સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ આરોપીઓને પકડવા સારું અલગ અલગ ટીમો બનાવીને પહેલી જુલાઈ બે હજાર ચોવીસના સાંજે કામના ત્રણ આરોપીઓને અટક કરવામાં આવી હતી. આરોપીનું નામ અબ્બાસભાઈ મસ્તાન ખાન, સોહેલ ખાન, સવાદ ખાન, ઇમરાન ખાન, સવાદ ખાન.
ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોટિંગનો બનાવ બનવા પામેલ, જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોકકુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવું. જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ, વીસ સરકારી વાહનો, ડ્રોન કેમેરા, પીજીવીસીએલના અધિકારી તેમજ તલાટી કમ મંત્રીશ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ હાથ ધરવામાં આવેલ, જેમાં કામલપુર, હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર ચેક કરવામાં આવેલ અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજીવીસીએલમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.